અવિનાશ શહેરની પ્રતિષ્ઠિત કોલેજમાં પ્રોફેસર છે. આમ તો આ નાનકડા શહેરનું મોટું નામ અવિનાશ સાહિત્ય ક્ષેત્રે અને મોટિવેશનલ વક્તા તરીકે છેલ્લા બે એક વર્ષથી સર્વત્ર પ્રસિદ્ધિ પામી ચૂક્યો છે. આજે વિશ્વ માતૃદિન નિમિત્તે શહેરની પ્રતિષ્ઠિત જનપ્રકાશ હાઈસ્કૂલમાં વિશેષ આમંત્રિત વક્તા તરીકે બાળકોને માની મમતાનું મહત્વ સમજાવી રહ્યો હતો. કાર્યક્રમ પૂરો થયો અને અવિનાશ પોતાની કારમાં બેસી ઘર તરફ રવાના થયો. કાર ચલાવતી વખતે અવિનાશનું મન ચકરાવે ચઢ્યું હતું. પોતે માતૃપ્રેમના મોટા મોટા ભાષણો ઠપકારી આવે છે, પણ પોતાની સગી જનેતા દૂર વતનમાં નિ:સહાય એકલી પડી રહી છે. ખબર-અંતર માટે રૂબરૂ છેલ્લે દિવાળી પછી ગયેલ, એ વાતને પણ 6 મહિના થઈ ગયા. બસ ઔપચારિકતા ખાતર જાણે કોઈ વાર ગામમાં પાડોશી નરસિંહને ફોન કરી બાની પૃચ્છા કરી લે છે. પણ આજે મનમાં કંઈક એવું થાય છે કે જાણે મોટો ગુનો થઈ રહ્યો છે. નાના મોટા વાર તહેવારે જ્યારે અહીં શહેરમાં ફરવાની અને જમવાની મોજ-મજા મિત્રો, બાળકો સાથે કરતા હોય ત્યારે બા એકલી ફળિયામાં ખાટલો નાખીને કેવી લાચાર બેસી રહેતી હશે? તેની તબિયત પણ કોઈ વાર તો જવાબ દઈ દેતી હશે ને? એકલી ગામડાના વૈદ, દાક્તરો પાસે જતી હશે કે પછી તાવ, બીમારી અને કળતર સહન કરતી હશે? અહીં ભાતભાતના પકવાન જમ્યા કરતા અમે કદી ક્યાં વિચાર્યું છે કે બાએ જમવાનું બનાવ્યું હશે કે નહીં? ગામડાની થોડી ખેતીની આવકમાં તેનું એકલીનું ગુજરાન ભલે થઈ જતું, પણ આટલા વર્ષ દુ:ખ વેઠી મોટા કરેલ સંતાનો હવે તેણીને એકલી મૂકી શહેરોમાં કેવા મજા કરે છે? ઘરમાં દીકરો કે દીકરી કોલેજ જતા થયા છે અને હોસ્ટેલમાં રહેતા થયા છે. રોજ વિડિયો કોલથી વાત કરે છે. પત્ની માનસી પણ જોડે છે તો પણ ઘર કેવું સૂનું સૂનું લાગે છે. તો બાને આટલી ઉંમરે પોતાના સ્વર્ગસ્થ પતિ અને સંતાનોની હૂંફ નહીં સાલતી હોય? અહીં શહેરમાં બાને લાવવા એકવાર ફરી માનસીને સમજાવી જોઉં તો કેવું? સાસુનો પડછાયો પણ અહીં ઘરમાં ના જોઈએ તેવું રટણ કરતી માનસીને પોતે સમજાવી શકશે? શું સાચે જ પોતાનું માનસી આગળ ચાલતું નથી? શું થઈ શકે? શું કરું? કેવી રીતે પત્નીને સમજાવી શકું? અવિનાશનું મનોમંથન ચાલી રહ્યું અને ઘર આવી ગયું. ઘરમાં પ્રવેશી અવિનાશ સોફામાં બેસી પડ્યો. તેના આશ્ચર્ય વચ્ચે પાણીનો ગ્લાસ લઈ ઊભેલી માનસી તેને કંઈક અચરજભરી મૂર્તિ સમાન ભાસી રહી જાણે. કહું છું, આપણે ગામડે જઈ આવીએ?
અવિનાશ ચમક્યો. ગામડે? હમણાં લગી તો તું જવાની ના પાડતી હતી, હવે અચાનક? હા, કહું છું જઈ આવીએ. તે કંઈ કામ આવી પડ્યું કે શું? ના, ખાસ કંઈ નથી. માનસી, બને જ નહીં. અચાનક તારું હૃદયપરિવર્તન થયું કે શું? 500 કિલોમીટર દૂર ગામડું ક્યાંથી સાંભળ્યું? સાચું કહું તો મારી માને મળવા જાવું છે. રસ્તામાં વળતાં આપણા ગામડે બાને પણ મળતા આવીશું. અવિનાશનું આશ્ચર્ય વધવા માંડ્યું. પણ સાસુમા તો હમણાં ત્રણેક મહિના પહેલાં જ અહીં આવીને ગયાં. કંઈ બન્યું છે? હા, ના, કંઈ નહીં. શું હા ના માંડ્યું છે માનસી? ભાઈ ને ભાભી શહેરમાં રહેવા જતા રહ્યા છે. માને એકલી ગામડે મૂકી છે. ભાભી હવે મા સાથે રહેવાની ના પાડે છે. બાને તો આટલી ઉંમરે ચલાતુંય નથી. ઘરકામ અને રાંધવાનું તો ક્યાંથી થાય, બીમાર છે. ભાઈનો ફોન આવ્યો હતો. ભાભીના ઝઘડાળુ સ્વભાવના લીધે તે કાંઈ કરી શકે તેમ નથી તેવું કહી ફોન મૂકી દીધો. આટલું બોલતાં માનસી ધ્રુસકે ચઢી ગઈ હતી. અવિનાશ થોડીવાર તો મૌન રહ્યો પછી સામે ભીંત પર ટીંગાડેલ પોતાની માના ફોટા સામે જોઈ રહ્યો પછી બોલ્યો, કાલે સવારે વહેલા નીકળી જઈશું. માનસી અને અવિનાશ વતનની વાટે હતા. પહેલાં અવિનાશનું ગામ આવે અને તે પછી પચાસેક કિલોમીટર વટાવી આવે તેની સાસરી. જ્યારે જ્યારે વતનમાં બાને મળવા આવ્યો ત્યારે આખો દિવસ કદી બાની પાસે બેસવા મળ્યું નથી. માનસી તૈયાર જ હોય પિયરની વાટે દોડી જવા. સાસુની સંભાળ કરતાં પિયરની પંપાળ વધુ વહાલી હતી. બપોરની વેળા એ અવિનાશની કાર પોતાના ગામ નજીક પહોંચી. પોતાની માની ચિંતામાં મૌન માનસી હવે અચરજ પામી. કહું છું, પહેલાં બાને મળતા જઈએ ને? પછી મારા પિયર જઈએ. ના, પહેલાં તારી માની તબિયતની મને ચિંતા છે. સીધા ત્યાં જઈએ. આટલું બોલી રહેલ અવિનાશ દૂરથી પોતાના ગામના પાદરનો દેખાતો વડલો જોઈ રહ્યો અને કાર આગળ હંકારી. આટલી ગરમીમાં પણ બા એકલી ખાટલે બેસી પોતાના સાડલાના છેડાથી વાયરો નાખતી જાણે પોતાને બોલાવતી હોય તેવો પ્રોફેસરને ભાસ થઈ રહ્યો. પોતાના પિયરની તરફ ગતિ કરી રહેલ કારમાં બેઠા બેઠા માનસીએ પતિની આંખના ખૂણે બહાર આવવા મથી રહેલું આંસુનું ટીપું જોઈ લીધું હતું. બીમાર સાસુમા સારસંભાળ વગર કૃશ થઈ ગયા હતા. માનસી અને અવિનાશ ગામમાં ઉપલબ્ધ ડોક્ટર પાસે લઈ ગયા. સારવાર કરાવી ઘરે લાવ્યા. માનસી, સાસુમાની બેગ તૈયાર કરી લે, તેમને આપણી સાથે રાખીશું હવે.
આશ્ચર્ય પામવાનો વારો માનસીનો હતો. વિચારી રહી. પોતે આટલા વર્ષોમાં પતિની વાત સાંભળી જ નથી. વતનમાં એકલા ઝૂરી રહેલ સાસુને શહેરમાં પોતાની સાથે લાવવા માટે તો ઠીક પણ વર્ષમાં એકાદવાર ખબર કાઢવા આવવા માટે પણ પોતે ટસની મસ ક્યાં થતી હતી? અવિનાશ કેટલી વિનંતી કરતો ત્યારે માંડ આવવા તૈયાર થતી અને આજે જ્યારે પોતાની માને ભાઈ-ભાભીએ તરછોડી છે ત્યારે અવિનાશ કેટલો દયાવાન અને સમજણવાળો બન્યો છે. પોતે આજ સુધી કરેલ વર્તન ખરેખર માફ કરવા લાયક નથી જ. આ વખતે માનસીની આંખોમાં ઉમટેલા પસ્તાવાના આંસુથી જોકે અવિનાશ અજાણ હતો. બીજા દિવસે વૃદ્ધ સાસુને સંભાળપૂર્વક કારમાં બેસાડી અવિનાશ કાર હંકારી મૂકી વતનના ગામ તરફ. બાને મળી નીકળી જવાનું હતું હંમેશની જેમ. ગામે પહોંચી હંમેશની જેમ ફળિયા વચ્ચે ખાટલો ઢાળી જાણે વાટ જોતી બેઠેલી પોતાની બાને જોઈ અવિનાશ કદી નહીં ને આજે રડી પડ્યો. વૃદ્ધ બાનો હેતાળ હાથ દીકરાના માથે ફરી રહ્યો. કલાકેક પછી બંને ડોશીઓ વાતે વળગી હતી ને અવિનાશ રસોડામાં બે વાટકી, ચમચી, જૂની તપેલી અને તૂટી ગયેલ ચૂલાની દુનિયામાં પોતાની જનેતાની હાડમારી જોતો ઊભો હતો. કહું છું. હા, થોડીવાર બા પાસે બેસી લેવા દે મને, પછી નીકળીએ. એમ નહીં, કહું છું, કારની ડેકી ખોલોને. શું મૂકવાનું છે વળી? બેગ તૈયાર કરી છે બાની. બંને ઘરડા જીવો સાથે રહે તો તેમનેય ફાવશે અને આપણું ઘર પણ ભર્યું ભર્યું થશે. આટલું બોલી માનસી નીચું જોઈ ગઈ હતી. કારની ડેકીમાં બંને બેગ સારી રીતે ગોઠવાઈ ગઈ હતી. મમત આગળ મમતા જીતી હતી. શહેર તરફ રવાના થયેલ માનસી અને અવિનાશ આજે પોતાની સાથે મમતારૂપી બે ઝરણાં લઈને નીકળ્યા હતા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ દ્વારા જણાવજો અને સારી લાગી હોય તો લાઇક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.